હું તમને આ વિડીયોમાં ટ્રિપલ પ્રોડક્ટ એક્સપાન્શન અથવા લાગ્રાન્જના સૂત્રનો પરિચય આપવા માંગુ છું. તે ફક્ત ત્રણ સદિશના ક્રોસ ગુણાકારનું સાદુરૂપ છે. હું અહીં સદિશ એ અને સદિશ બી ક્રોસ સદિશ સીનો ક્રોસ ગુણાકાર કરીશ. આપણે આને ડોટ ગુણાકારના સરવાળા અને બાદબાકી તરીકે દર્શાવી શકીએ. તેનો અર્થ શું થાય તે હું તમને થોડી વારમાં સમજાવીશ, પરંતુ તેનું સાદુરૂપ આપી શકાય, કારણ કે ક્રોસ ગુણાકાર કરવો ઘણો અઘરો છે. જ્યારે તમે સદિશો સાથે કામ કરતા હોવ ત્યારે આ જાણવું જરૂરી છે એવું નથી, પરંતુ આ જાણવું ઉપયોગી છે. આઈઆઈટીની એન્ટ્રન્સ એક્ઝામમાં મેં અમુક પ્રશ્ન જોયા છે જેમાં તમને આનો ઉપયોગ આવી શકે. તો હવે તેનું સાદુરૂપ કઈ રીતે આપી શકાય તે જોઈએ. સૌપ્રથમ બી અને સીનો ક્રોસ ગુણાકાર લઈને તેની શરૂઆત કરીએ. તે પહેલા હું સદિશ એને એકમ સદિશના સ્વરૂપમાં લખીશ. સદિશ એનો એક્સ ઘટક ગુણ્યા એકમ સદિશ આઈ વત્તા સદિશ એનો વાય ઘટક ગુણ્યા એકમ સદિશ જે વત્તા સદિશ એનો ઝેડ ઘટક ગુણ્યા એકમ સદિશ કે. આપણે આ રીતે સદિશ બી અને સદિશ સી ને પણ લખી શકીએ. જો હું બી સબ વાય કહું તો હું સદિશ બીમાં જેનો સહગુણક એકમ સદિશ જેનો સહગુણક કયો છે તેના વિશે વાત કરી રહી છું. સૌપ્રથમ આ બંનેનો ક્રોસ ગુણાકાર કરીએ અને જો તમે મને ક્રોસ ગુણાકાર લેતા જોઈ હશે તો મને તે નિશ્ચાયકની મદદથી કરવાનું ગમે છે. સદિશ બી ક્રોસ સદિશ સી બરાબર નિશ્ચાયકમાં હું અહીં પ્રથમ હારમાં એકમ સદિશ લખીશ આઈ જે કે. આ ક્રોસ ગુણાકારની વ્યાખ્યા છે, માટે તે કેમ સાચી છે એને સાબિત કરવાની જરૂર નથી. જો તમે થ્રી બાય થ્રીનો નિશ્ચાયક કઈ રીતે શોધી શકાય એ જાણતા હોવ તો આ ક્રોસ ગુણાકારને યાદ રાખવાની એક રીત છે. હવે આપણે બીજી હારમાં બીના ઘટકો લખીશું, બી એક્સ, બી વાય અને બી ઝેડ. ત્રીજી હારમાં સીના ઘટકો લખીશું, C X, C Y, C Z. સૌપ્રથમ આપણે આઈ ઘટક લઈશું, માટે આનો નિશ્ચાયક બરાબર એકમ સદિશ આઈ ગુણ્યા આપણે આ હાર અને આ સ્તંભને અવગણીશું, તેથી આપણી પાસે જે ઉપશ્રેણિક બાકી રહે તેનો નિશ્ચાયક.
બી વાય સી ઝેડ ઓછા બી ઝેડ સી વાય આ પ્રમાણે. માઇનસ, યાદ રાખો કે અહીં પેટર્નમાં નિશાનીઓ બદલાય છે. જે ઘટક ગુણ્યા આ હાર અને આ સ્તંભને અવગણીએ તો આપણને બી એક્સ સી ઝેડ ઓછા સી એક્સ બી ઝેડ મળે. ત્યારબાદ તેમાં કે ઘટકને ઉમેરીશું. હવે આ હાર અને આ સ્તંભને અવગણીએ તેથી આપણને બી એક્સ સી વાય ઓછા સી એક્સ બી વાય મળે. આમ આ સદિશ બી અને સદિશ સી નો ક્રોસ ગુણાકાર છે. હવે આપણે આનો ક્રોસ ગુણાકાર સદિશ એ સાથે લઈશું અથવા અહીં આ બાબતનો ક્રોસ ગુણાકાર સદિશ એ સાથે લઈશું. હવે આ આખો સદિશ ફરીથી લખવાને બદલે હું અહીં જ શ્રેણિક લખીશ. આઈ, જે, કે. હવે આપણે સદિશ એના ઘટકો લખીએ. A X, A Y, A Z. ત્યારબાદ આપણે અહીંથી આને દૂર કરીશું. આપણને ફક્ત તેનો ઘટક જોઈએ છે. હવે અહીં આ બીજા ઘટકની આગળ માઇનસની નિશાની છે. હું અહીં માઇનસની નિશાની અને આ એકમ સદિશ જે બંનેને દૂર કરીશ, પરંતુ હું કૌંસમાં આવેલા પદની નિશાની બદલીશ. તેથી તે આ પ્રમાણે લખાય. હવે આ પદ ધન થશે અને આ ઋણ થશે, માટે બી ઝેડ સી એક્સ ઓછા બી એક્સ સી ઝેડ આ પ્રમાણે. કોઈ ભૂલ ન થાય તે માટે હું અહીંથી આ પદને દૂર કરીશ, હું અહીંથી આને દૂર કરીશ અને તેવી જ રીતે આ એકમ સદિશ કેને પણ દૂર કરીશ. આપણે હવે આનો ક્રોસ ગુણાકાર સદિશ એ સાથે કરીશું. હવે આપણે આનો ક્રોસ ગુણાકાર શોધીશું. આપણે અહીં નિશ્ચાયક બનાવીએ. જો હું આઈ, જે અને કે ત્રણેય ઘટકો માટે ગણતરી કરીશ તો તે ખૂબ જ સમય લેશે, માટે આપણે આ ક્રોસ ગુણાકારના ફક્ત આઈ ઘટક પર જ ધ્યાન આપીશું. આપણે ફક્ત તેના એક્સ ઘટક પર જ ધ્યાન આપીશું અને પછી આપણે જોઈશું કે જે અને કે માટે પણ તે જ સમાન પરિણામ મેળવી શકાય. આપણે અહીં ફક્ત આઈ ઘટક પર ધ્યાન આપીએ, તેના બરાબર આઈ, જેનાથી આપણને આ ટુ બાય ટુનો શ્રેણિક મળશે. જો આપણે આ હાર અને આ સ્તંભને અવગણીએ તો આપણી પાસે ફક્ત આ ચાર ઘટકો બાકી રહે, ગુણ્યા એ વાય ગુણ્યા આ પદાવલી. આપણે તેનો ગુણાકાર કરીશું.
એ વાય ગુણ્યા બી એક્સ ગુણ્યા સી વાય ઓછા એ વાય ગુણ્યા બી વાય ગુણ્યા સી એક્સ ઓછા એ ઝેડ ગુણ્યા આ ઓછા A Z B Z C X. હવે જો આપણે ઋણ એ ઝેડનો આ પદની સાથે ગુણાકાર કરીએ તો તેની નિશાની ધન થઈ જશે, માટે A Z B X C Z. હવે હું અહીં એક ટ્રીકનો ઉપયોગ કરીશ. મને જે પરિણામ જોઈએ છે તે મેળવવા આપણે અહીં એક બાબત કરીશું. હું તદ્દન એક સમાન બાબતને ઉમેરીશ અને બાદ કરીશ. હું અહીં એ એક્સ, બી એક્સ, સી એક્સને ઉમેરીશ તેમજ તે સમાન પદને બાદ કરીશ. ઓછા A X, B X, C X. આમ કરવાથી હું આ પદાવલીની કિંમત નથી બદલતી. મેં ફક્ત એક સમાન પદ ઉમેર્યું છે અને તેને બાદ કર્યું છે. હવે જોઈએ કે આનું સાદુરૂપ કઈ રીતે આપી શકાય. યાદ રાખો કે અહીં આ ફક્ત ત્રણ સદિશના ક્રોસ ગુણાકારનો એક્સ ઘટક છે. હવે હું આ પદ, આ પદ અને આ પદમાંથી બી સબ એક્સને સામાન્ય લઈશ. આના બરાબર બી સબ એક્સ, અને હું તે પદોને ફરીથી ગોઠવીને લખીશ. સૌપ્રથમ હું આ પદ લખીશ. તેથી આપણી પાસે આ પદમાં એ એક્સ, સી એક્સ બાકી રહે. ત્યારબાદ હું આ પદ લખીશ. તે પદમાંથી આપણી પાસે એ વાય, સી વાય બાકી રહે. મેં આ પદ લખ્યું, આ પદ પણ લખ્યું અને હવે હું આ પદ લખીશ. જો તેમાંથી બી એક્સને સામાન્ય લઈએ તો આપણી પાસે એ ઝેડ, સી ઝેડ બાકી રહે. મેં આ પદ પણ લખ્યું. હવે હું બાકી રહેલા પદોમાંથી માઇનસ સી સબ એક્સને સામાન્ય લઈશ. માઇનસ સી સબ એક્સ, અને હું સૌ પ્રથમ આ પદ લખીશ. તેથી મારી પાસે એ એક્સ, બી એક્સ બાકી રહેશે. મેં આ પદ લખ્યું. ત્યારબાદ હું આ પદ લખીશ. મારી પાસે આ પદમાંથી એ વાય, બી વાય બાકી રહે. યાદ રાખો કે આપણે માઇનસ સી સબ એક્સને સામાન્ય લીધું છે અને હવે આ પદમાંથી એ ઝેડ, બી ઝેડ બાકી રહે. હવે અહીં આ શું છે? આપણે અહીં આ જે લીલા રંગમાં લખ્યું છે તે સદિશ એ અને સદિશ સી નો ડોટ ગુણાકાર છે. સદિશ એ ડોટ સદિશ સી, તે અહીં આ સદિશ અને આ સદિશનો ડોટ ગુણાકાર છે.
ત્યારબાદ તેનો ગુણાકાર બી સબ એક્સ સાથે કરીએ, ગુણ્યા બી સબ એક્સ ઓછા, તેવી જ રીતે અહીં આ સદિશ એ અને સદિશ બી નો ડોટ ગુણાકાર છે, સદિશ એ ડોટ સદિશ બી અને તેની સાથે સી ના એક્સ ઘટકનો ગુણાકાર. અને આ બધું જ એકમ સદિશ આઈ સાથે ગુણાયેલું છે તે આપણે ભૂલી ન શકીએ. આપણે આ ક્રોસ ગુણાકારનો આઈ ઘટક એટલે કે એક્સ ઘટક શોધવા માંગીએ છીએ, તેથી આ આખાના ગુણાકારમાં એકમ સદિશ આઈ. હવે આપણે આ જ સમાન બાબત જે ઘટક અને કે ઘટક માટે કરીશું. જો તમે તેની ગણતરી કરશો તો તે ખૂબ જ વધારે લાંબો સમય લે, પરંતુ આપણે આના પરથી કહી શકીએ વત્તા આના ગુણ્યા એકમ સદિશ જે. તમે અહીં પેટર્ન જોઈને લખી શકો. આપણી પાસે અહીં આઈ માટે બી સબ એક્સ અને સી સબ એક્સ છે, તેથી આપણે કહી શકીએ કે એકમ સદિશ જે માટે બી સબ વાય અને સી સબ વાય હશે. અને આ ગુણાકારમાં આપણને કોઈ ઘટકો આપ્યા નથી, તેથી તે આ જ પ્રમાણે રહે. સદિશ એ ડોટ સદિશ સી ઓછા સદિશ એ ડોટ સદિશ બી. તમે આમાંના કોઈ પણ એકને ચકાસી શકો. આપણે જે પ્રક્રિયા હમણાં કરી ગયા તે જ સમાન પ્રક્રિયા કરી શકાય. હવે આપણે તેમાં કે ઘટક અથવા ઝેડ ઘટક ઉમેરીશું. તે જ સમાન વિચારનો ઉપયોગ કરીશું. અહીં આ સી સબ વાય, અહીં આ બી સબ ઝેડ અને આ સી સબ ઝેડ. આ ડોટ ગુણાકાર તે જ રહેશે. સદિશ એ ડોટ સદિશ સી ઓછા સદિશ એ ડોટ સદિશ બી. હવે આપણે આનું સાદુરૂપ કઈ રીતે આપી શકીએ? આપણે અહીં સૌપ્રથમ વિસ્તરણ કરીશું. આપણે આઈનું વિભાજન કરીએ અને આ આઈને બંને પદ સાથે ગુણીએ, ગુણ્યા આઈ અને તેવી જ રીતે અહીં પણ ગુણ્યા આઈ. તે જ સમાન બાબત એકમ સદિશ જે સાથે કરીએ, ગુણ્યા જે, અહીં પણ ગુણ્યા જે અને તે જ સમાન બાબત એકમ સદિશ કે સાથે કરીએ, એકમ સદિશ કે અને અહીં પણ એકમ સદિશ કે. હવે આપણે તેનું સાદુરૂપ કઈ રીતે આપી શકીએ? અહીં આ જે ભાગ છે આ ભાગમાંથી એ ડોટ સી ને સામાન્ય લઈએ, સદિશ એ ડોટ સદિશ સી. તો આપણી પાસે શું બાકી રહે? આપણી પાસે બી સબ એક્સ ગુણ્યા આઈ વત્તા બી સબ વાય ગુણ્યા જે વત્તા બી સબ ઝેડ ગુણ્યા કે બાકી રહે, આ પ્રમાણે. હવે તમે કદાચ નોંધ્યું હશે કે અહીં આ સદિશ બી છે. આપણે તેમાંથી એ ડોટ બીને બાદ કરીશું. સદિશ એ ડોટ સદિશ બી ગુણ્યા સી સબ એક્સ આઈ વત્તા સી સબ વાય જે વત્તા સી સબ ઝેડ કે, આ પ્રમાણે. અને તેવી જ રીતે અહીં આ સદિશ સી છે. આમ અહીં આ આપણા ત્રણ સદિશના ક્રોસ ગુણાકારનું સાદું રૂપ છે. જો મારી પાસે ત્રણ સદિશો હોય, સદિશ એ ક્રોસ સદિશ બી ક્રોસ સદિશ સી, તેને આ પ્રમાણે પણ વિચારી શકાય. તમે સૌપ્રથમ જે બે સદિશનો ક્રોસ ગુણાકાર લેવા માંગો છો તેનો પ્રથમ સદિશ લો, એટલે કે આ ઉદાહરણમાં સદિશ બી, અને પછી તેનો ગુણાકાર બાકીના બે સદિશના ડોટ ગુણાકાર સાથે બાકીના બે સદિશના ડોટ ગુણાકાર સાથે કરો, ગુણ્યા સદિશ એ ડોટ સદિશ સી, આ પ્રમાણે. અને પછી તેમાંથી તમે આ બીજો સદિશ ગુણ્યા બાકીના બે સદિશના ડોટ ગુણાકારને બાદ કરો, ઓછા સદિશ સી ગુણ્યા સદિશ એ ડોટ સદિશ બી. આમ આપણે પૂરું કર્યું. અહીં આ ટ્રિપલ પ્રોડક્ટ એક્સપાન્શન છે અને આ કંઈક એવું છે જે તમારે જાણવું જ જોઈએ એ જરૂરી નથી. તમે આ ઉકેલી શકો, પરંતુ તે ઘણો વધારે સમય લેશે. જો તમે કોઈક પ્રકારની કોમ્પિટિશનમાં હોવ અથવા તમે આ ઝડપથી ઉકેલવા માંગતા હોવ તો તમે ડોટ ગુણાકારનો ઉપયોગ કરી શકો. આમ આ ટ્રિપલ પ્રોડક્ટ એક્સપાન્શન અથવા લાગ્રાન્જનું સૂત્ર છે.